તમને જો આદિવાસીઓ માટે હિત હોય, તમે દેવમોગરા જજો, તમે હિજારી લઈને આવજો, તમે મવડાનો ચોખ્ખો દારૂ એક બોટલ લઈને આવજો, તમે એક મરઘો લઈને આવજો, એક બકરો લઈને આવજો, દર્શન કરીને એની પ્રસાદી કરીને તમે ત્યાં જ જમીને પછી જજો. ત્યારે અમે માનીશું કે તમે આદિવાસીઓના હિતેચ્છુ છો.
નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો કાલે તમને ખબર હશે કે ડેડિયાપાડામાં એક બાજુ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ આવ્યા હતા, તો બીજી બાજુ નેત્રંગની અંદર ડેડિયાપાડાના ધારાસભ્ય એવા ચૈતરભાઈ વસાવા આવ્યા હતા. અને કાલે બિરસા મુંડાની લગભગ એકસો ને પચાસમી જન્મ જયંતિ હતી ને એ નિમિત્તે પ્રધાનમંત્રી મોદી ગુજરાતના પ્રવાસે હતા, ત્યારે કાલે ડેડિયાપાડાની અંદર આવ્યા, રોડ શો કર્યો. રોડ શો દરમિયાન અનેકો લોકોને મળ્યા અને ત્યાર પછી એ જાહેર જનસભામાં એમની એન્ટ્રી થઈ. જાહેર જનસભામાં જઈ અને જનસભાને સંબોધન પર સંબોધન પણ કર્યું અને આ ગુજરાતને એક વિકાસની દિશામાં આગળ લઈ જવા માટે મદદરૂપ થવા માટે એમને અલગ અલગ પેકેજ પણ જાહેર કર્યા. આ બધાની વચ્ચે હવે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ચૈતરભાઈ વસાવાએ મોદીજીને ગઈકાલે પ્રહારો કર્યા હતા. જો તમે ત્યાં આવતા જ હોય બિરસા મુંડામાં, જો અમારા ભગવાન જોડે તમે આવતા જ હો તો તમારે આ કામ કરવું પડશે ને પ્રસાદી લીધા પછી તમારે જવું પડશે. હવે શા માટે આવું બોલ્યા એ તો સાહેબ મને ખબર નથી, પણ બોલ્યા ચૈતરભાઈ વસાવા. હવે તમને આગળ આખો વિડીયો પણ બતાવું સાહેબ, તો વિડીયો તમે અંત સુધી જોતા રહેજો અને પછી કહેજો કે ચૈતરભાઈ વસાવાની વાત સાચી કે ખોટી. ચાલો હવે આજના વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં લાઇક કરી ચેનલ ઉપર પહેલી વાર જ આવો છો તો ખાસ કરી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયની અંદર તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે તમને સૌથી પહેલાં આ વિડીયો બતાવું તો વિડીયો જુઓ અને વિડીયો જોયા પછી કમેન્ટ કરીને જરૂર બતાવજો.
તમને જો આદિવાસીઓ માટે હિત હોય, તમે દેવમોગરા જજો, તમે હિજારી લઈને આવજો, તમે મવડાનો ચોખ્ખો દારૂ એક બોટલ લઈને આવજો, તમે એક મરઘો લઈને આવજો, એક બકરો લઈને આવજો, દર્શન કરીને એની પ્રસાદી કરીને તમે ત્યાં જ જમીને પછી જજો. ત્યારે અમે માનીશું કે તમે આદિવાસીઓના હિતેચ્છુ છો.